Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના ફરાળી દહીંવડા બનાવીશું, જે મેં અગિયારસના દિવસે બનાવેલા હતા. તો અત્યારે સુધી હું વિડીયો મૂકી નથી રહી, કારણ કે મારો ફોન પણ બગડ્યો હતો અને માઇક પણ બગડી ગયું હતું. તો આજે હું ફરાળી વડાનો આપણે વિડીયો મૂકીશું. તો અહીંયા એક વાટકી મેં મોરૈયો લીધો છે, તેને સરસ મજાનો બેથી ત્રણ વાર ધોઈ કાઢ્યો છે. ધોયા પછી તેને પલળવા દઈશું. આ બાજુ આપણે એક કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે ચપટી જીરું નાખવાનું છે અને અહીંયા ચપટી કાળા મરીનો પાવડર નાખીશું. થોડા લીલા મરચાંના કટકા અને થોડું આદું છીણેલું નાખવાનું છે. તો તેલમાં સાતડી દેવાનું છે તેને. પછી અહીં આપણે બેથી ત્રણ વાટકી જેટલું પાણી લઈશું. તો અહીં મેં બે વાટકી જેટલું લીધું છે. ટેસ્ટ પ્રમાણે અહીંયા સિંધવ મીઠું લઈશું, આપણે ફરાળમાં ખાવાનું છે. પછી તેને સરસ મજાનું મિક્સ કરીને ઉકળવા દઈશું. પાણી ઉકળે એટલે તેની અંદર પલાળેલો મોરૈયો નાખી દેવાનો છે. તમે આ રીતે દહીંવડા નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ખાવાની મજા આવે છે. આ જૈન લોકો ખાઈ શકે તેવા આપણે દહીંવડા બનાવ્યા છે. પછી મોરૈયો નાખ્યા પછી તેને બે મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે. તો અહીંયા સરસ મજાનું પાણી બળી ગયું છે. તો અહીંયા બહુ છૂટો થયો છે, આપણે છૂટો નથી કરવાનો. તો અહીંયા આપણે બીજું એક વાટકી જેટલું પાણી નાખીશું અને તેને મિક્સ કરી લઈશું. અને બરાબર તેને મિક્સ કરવાનું છે. આ રીતનો ઢીલો થવો જોઈએ, એકદમ કાઠો નથી કરવાનો કે છૂટો પણ નથી કરવાનો. પછી અહીંયા બે કાચા કેળા લીધા છે. બંને કાચા કેળાને આ રીતે આજુબાજુથી કાપી લઈશું. તો અહીંયા મારું કુકર નાનું હોવાથી મેં અહીંયા કેળાના ચાર પીસ કરી લીધા છે. તેને આપણે અડધો ગ્લાસ પાણી નાખીને તેને ત્રણથી ચાર સીટી વગાડી લેવાની છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી ત્રણથી ચાર સીટી બોલી જાય એટલે આપણે તેને ખોલીને ચેક કરી લઈશું. તો સરસ મજાના થઈ ગયા છે. તેને આપણે હવે કાઢી લઈશું, ઠંડા કરવા દઈશું તેને. ઠંડા થઈ જાય એટલે પછી તેની છાલ કાઢી લેવાની છે અને બાઉલમાં નાખી દેવાના છે કેળાને. આ છાલને તમારે ફેંકવાની નહીં, છાલને તમે કાપીને તેને તળી લેવાની અને સરસ મજાના ટેસ્ટી થશે એ તળેલા ક્રિસ્પી. અને તેની ઉપર મસાલો નાખીને તેને ખાઈ લેવાનું. મેં અહીંયા તમને વિડીયો નથી બતાવ્યો. પછી અહીંયા બાફેલા કેળાની અંદર આપણે બાફેલા કેળાને સરસ મજાના ભાગી લેવાના. પછી તેની અંદર જે આપણે મોરૈયો બનાવ્યો હતો તે નાખી દેવાનો છે અને બરાબર બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે.
જો તમને મારો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા થોડું કાળા મરીનો પાવડર અને ચપટી મીઠું નાખીશું ટેસ્ટ પ્રમાણે. આપણે કેળાના હિસાબે નાખ્યું છે, અહીંયા મસાલો કર્યો છે. તમે આની અંદર બીજું પણ કંઈ પણ નાખી શકો છો, લીલા મરચાં કે લીલા ધાણા પણ. મારી પાસે નહોતું એટલે મેં અહીંયા નથી નાખ્યું. તો આ રીતે બરાબર મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા સરસ મજાના આપણે બોલ્સ બનાવી લઈશું, એટલે કે વડા બનાવી લઈશું તેને. જો હાથમાં ચીપકે તો તમારે થોડું હાથમાં તેલ લગાવી દેવાનું. તો અહીંયા આપણા સરસ મજાના આપણે વડા બનાવી લીધા છે આ રીતે. પછી અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપે તેને થવા દેવાના છે આપણે વડાને, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. આ વડાને થોડું તળાતા વાર લાગે છે, કારણ કે આપણે વડામાં બધી વસ્તુ બાફેલી નાખીએ છીએ એટલે થોડો વાર લાગશે, કારણ કે મોરૈયો છે એટલે તેને તળાતા વાર લાગશે. તો તેને આગા પાછા કરતા જવું, જેથી આપણા બધી બાજુથી સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ જાય, ક્રિસ્પી થઈ જાય. તમે વડાને આ રીતે એકલા પણ ખાઈ શકો છો તળીને. જો તમારે દહીં વડા ના ખાવા હોય તો આ રીતે કોરા પણ તમે તે ચટણી સાથે ખાઈ શકો છો. ફરાળી ધાણાની ચટણી બનાવી લેવાની, જેનો વિડીયો મેં તમને પહેલેથી આપેલો જ છે. તો અહીંયા સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને બીજા વડા પણ તળી લઈશું આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો અહીંયા બીજા વડા તળાય ત્યાં સુધી આપણે ફરાળી ચટણી બનાવી દઈશું. તો અહીંયા આમચૂર પાવડર અડધી વાડકી લીધો છે, તેની અંદર કાળા મરીનો ભૂકો એક ચોથાઈ જેટલો, અડધી ચમચી શેકેલા જીરા પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું અને ચપટી આપણે સૂંઠ પાવડર લઈશું, જેથી તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે આ રીતે ચટણી નહીં બનાવી આમચૂર પાવડરની. મારી પાસે અહીંયા અનાર પાવડર નહોતો એટલે મેં અહીંયા અનાર પાવડર નથી નાખ્યો. જો તમારી પાસે હોય તો તમારે અનાર પાવડર નાખી દેવો અને આમચૂર પાવડરનું એક ચોથાઈ જેટલો જ નાખો અને અડધો પાવડર અનાર પાવડરનો નાખી દેવો. પછી અહીંયા વીસથી ત્રીસ ગ્રામ જેટલો આપણે ગોળ કતરીને નાખી દઈશું. પછી તેને મિક્સ કરી દઈશું અને ગેસ પર ચડાવી દઈશું અને તેને ઉકળવા દઈશું. અહીંયા એક ચોથાઈ જેટલું કાશ્મીરી મરચું નાખીશું, જેથી તેનો કલર સરસ આવશે. અને એક ચોથાઈ જેટલું આપણે તીખું લાલ મરચું પણ લઈશું, તેને પણ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. અને બરાબર તેને ઉકળવા દેવાનું છે જ્યાં સુધી તે જાડી ના થાય ત્યાં સુધી. તો આ રીતની જાડી થવી જોઈએ, બહુ જાડી નથી કરવાની, તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો બહુ જાડું થઈ જાય તો પાણી નાખી દેવું અને ફરીથી તેને થોડું ઉકાળી લેવું. તો એ સરસ મજાની આપણે ઉકળી ગઈ છે, એનો ઉભરો આવી ગયો છે, તો ગેસ બંધ કરી દેવાનો. પછી ઠંડી પડે એટલે તેને ગળણીની મદદથી ગાળી લેવાનું છે.
તો એ સરસ મજાનું ગળાઈ ગઈ છે. તો આપણી સરસ મજાની ઇન્સ્ટન્ટ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગશે આ ચટણી. પછી અહીંયા મેં છાશનું પાણી બનાવ્યું છે. એકદમ એક ચમચી દહીં અને દોઢ ગ્લાસ જેટલું પાણી લઈને તેને છાશનું પાણી બનાવી દેવાનું. પછી આ આ બાજુ આપણે જે વડા બનાવેલા હતા તળેલા, તે વડાને છાશના પાણીમાં નાખી દેવાના, જેથી એકદમ સોફ્ટ થશે. તો અહીંયા બેથી અઢી ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે. તેની અંદર ચારથી પાંચ ચમચી જેટલું દહીં લેવાનું છે અને દહીંનું પાણી પણ અંદર નાખી દઈશું. અહીંયા વિસ્કરની મદદથી તેને ફેટી લઈશું આ રીતે, જેથી આપણું દહીં એકદમ સરસ થશે, તેની ગાંઠો પણ નહીં રહે, એકદમ ક્રીમી ક્રીમી જેવું દહીં થઈ જશે. પછી આ બાજુ સરસ મજાના આપણા વડા પલળી ગયા છે. તો વડાને આપણે છાશમાંથી કાઢી લઈશું. તેનું પાણી નિતારીને લેવાનું છે આ રીતે. તો અહીંયા સરસ મજાનું આપણે વડાને કાઢી લીધું છે. જે આપણે ચટણી બનાવી હતી તે મેં ફ્રીજમાં મૂકી અને બોટલમાં ભરી દીધી હતી. તે ચટણીને આપણે ઉપર નાખી દઈશું અને ફીટેલું દહીં તેની ઉપર નાખી દઈશું. જો તમે લીલી ચટણી બનાવી હોય તે પણ તમે તેની ઉપર નાખી શકો છો, લીલા ધાણાની. પછી અહીંયા થોડું ટેસ્ટ પ્રમાણે આપણે ચપટી મીઠું નાખી દઈશું. શેકેલા જીરા પાવડર નાખીશું તેની પર અને ચપટી લાલ મરચું નાખી દઈશું. બધી વસ્તુને સરસ મજાનું નાખી દીધું છે. જો તમારી પાસે લીલા ધાણા હોય તો લીલા ધાણા પણ ઉપર ગાર્નિશિંગ માટે નાખી દેવા. તો આપણા સરસ મજાના જૈન ફરાળી દહીંવડા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે ચોક્કસ